નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે મેં બનાવી છે નાસ્તામાં ખવાય તેવી, શ્રાવણ મહિનાના ઉપવાસમાં આખો મહિનો સ્ટોર કરીને રાખી શકાય તેવી ફરસી પૂરી. આખા શ્રાવણ મહિનાના ઉપવાસમાં જ્યારે સવારમાં ચા નાસ્તામાં કંઈક રોજ અલગ અલગ ન બનાવવું હોય ત્યારે આવી રીતે ફરસી પૂરી તમે આખો મહિનો સ્ટોર કરીને રાખી શકો છો. ખાવામાં ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તમને ખ્યાલ પણ નહીં આવે કે ફરાળી ફરસી પૂરી છે કે આપણે જે રેગ્યુલર બનાવીએ છીએ તે. રાજગરાના લોટની પૂરી થોડી વાર થાય ત્યાં ચવડ થઈ જાય છે, પણ આજે હું તમને અલગ ટ્રીક અને એક સિક્રેટ વસ્તુથી લોટ બાંધવાની ટ્રીક સાથે રેસીપી શેર કરીશ. તમારી પૂરી એકદમ ક્રિસ્પી રહેશે, જરા પણ ચવડ નહીં થાય. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. ફરાળી ફરસી પૂરી બનાવવા માટે મેં અહીં 2 કપ જેટલો, ઘરમાં ગમે તે વાસણમાં વાટકાનું ગમે તેનું એકનું માપ કરી લેવાનું. મેં અહીં 2 વાટકા જેટલો રાજગરાનો લોટ લીધો છે. રાજગરાનો લોટ તમને બજારમાં ગમે તે કરિયાણાની દુકાને આસાનીથી મળી રહેશે. હવે એક નાના પેનમાં 2 ચમચી જેટલું ઘી ગરમ મૂકીને ઘી ગરમ થાય પછી તેમાં અડધી ચમચી આપણે જીરું નાખીશું. આ રીતે તેમાં મોણ દેવાથી તમારી પૂરી વણતી વખતે ફાટશે પણ નહીં અને ચવડ પણ નહીં થાય. આ જે અલગ ટ્રીક હતી તે છે, તમે જીરું તતડી જાય એટલે તેમાં 2 ચમચી જેટલો તપકીરનો લોટ કે પછી ગમે તે ઝીણો ફરાળી લોટ આપણે રોટલી માટે લાવીએ છીએ તે નાખી શકો અને ઘીના મોણમાં બરાબર તેને મિક્સ કરીને હવે આપણે તેને જે આપણે 2 કપ લોટ લીધો છે તેમાં એડ કરી દઈશું. રાજગરાના લોટમાં આ રીતે મોણ દેવાથી તેમાં જીરાનો સ્વાદ પણ સારો આવશે અને લોટ બાંધ્યા પછી તેની પૂરી પણ સારી વણાઈ જશે, ફાટશે નહીં કોર તેની. હવે તેમાં ગરમ મોણ આપણે જે નાખ્યું છે તેને બરાબર ચમચીથી આવી રીતે હલાવી લઈશું અને હવે પછી તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખ્યું છે. મેં અહીં અડધી ચમચી મીઠું નાખ્યું છે. પછી 2 ચમચી જેટલા તલ નાખ્યા છે. તલ તમે જો ન ખાતા હો તો તેને સ્કીપ કરી શકો અને અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર નાખ્યો છે. મરીથી તેનો ટેસ્ટ પણ સારો આવશે અને પચવામાં પણ આસાની રહેશે. અને હવે આ બધી વસ્તુને આપણે મસળીને બરાબર મસાલા તેમાં મિક્સ કરી લેશું અને જે વાટકો આપણે માપથી લીધો હતો તે વાટકો ભરીને પાણી લેશું અને ધીમે ધીમે એડ કરીને આપણે લોટ બાંધી લેશું.
રાજગરાનો લોટ આપણે કઠણ ભાખરી જેવો જે આપણે બાંધીએ છીએ એવો બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો, કારણ કે રાજગરાનો લોટ થોડીવાર પડ્યો રહેશે તો ઢીલો થઈ જશે, તે ચિકાસવાળો હોય છે. એટલે આપણે એકદમ આંગળી ખૂતાડીને જુઓ તેમ કડક લોટ બાંધવાનો છે, જરા પણ ઢીલો નહીં, તો જ તેની પૂરી સારી થશે. તમે જોઈ શકો છો, લોટ મેં એકદમ કઠણ બાંધ્યો છે. હવે એક નાની રોટલીના માપનો લુવો લઈ લેશું અને તેને પાટલી ઉપર મૂકીને થોડો કોરો રાજગરાનો કે પછી ગમે તે ફરાળી લોટ હોય તે ભભરાવીને આપણે ધીમે ધીમે વેલણથી નાની માપની રોટલી વણી લેશું. કોર જો થોડી ફાટે તો વાંધો નહીં, પણ રોટલી વણવામાં થોડી નિરાંત રાખવાની, ધીમે ધીમે વણવાની અને સેજ એવી પૂરી જાડી રાખવાની છે. અને પછી આવી રીતે નાના વાટકાના માપથી આપણે તેની કોર કાઢી લઈને ગોળ આકાર આપી દઈશું અને ચાકુથી તેમાં કાપા પાડી દઈશું, જેથી તળતી વખતે પૂરી લોટ પણ નહીં પીવે અને પૂરી ફૂલશે નહીં, ક્રિસ્પી રહેશે. પૂરી આપણે આટલી જાડી રાખવાની છે, એકદમ પતલી નથી વણવાની. અને હવે આવી જ રીતે આપણે બીજી બધી પૂરી પણ વણી લેશું. પૂરી વણાય એટલે આપણે તેને એક કિચન ટાવલ ઉપર પાથરીને બધી છૂટી છૂટી મૂકી દઈશું. રાજગરાનો લોટ ચિકાસવાળો હોય છે, એટલે થોડીવાર જો લોટ પડ્યો રહેશે તો ઢીલો થઈ જશે. એટલે પૂરીને આપણે તરત જ લોટ રાખી નથી મૂકવાનો, ફટાફટ વણી લેવાની છે. અને આવી રીતે કિચન ટાવલ ઉપર બધી છૂટી છૂટી પાથરી દઈશું. અને હવે એક પેનમાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની નથી, મીડિયમ ટુ લો રાખવાની છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં પૂરી એડ કરીશું. પૂરીને બહુ હલાવવાની નથી, ચમચીથી જ્યારે તેના બબલ્સ બંધ થાય એટલે બંને સાઈડ આ રીતે ફેરવીને હલકી બ્રાઉન કલર થવા દઈશું. બંને બાજુ આવી રીતે ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે પૂરીને લઈ લઈશું. રાજગરાની લોટને તળાતા વાર નથી લાગતો, એટલે આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આવી રીતે બધી જ પૂરી તળી લેશું અને બહુ હલાવવાની નહીં. બબલ્સ ઓછા થાય એટલે ચમચીથી બીજી બાજુ ફેરવીને એવી રીતે ધીમે ધીમે ફેરવવી, એટલે પૂરી ભાંગે નહીં. ને આવી જ રીતે આપણે બીજી બધી પૂરી પણ તળી લેશું. તો તૈયાર છે આપણી આખો મહિનો સ્ટોર કરીને શ્રાવણ મહિનાના ઉપવાસમાં ચા સાથે કે સવારમાં નાસ્તામાં તમે ખાઈ શકો તેવી ક્રિસ્પી ફરાળી ફરસી પૂરી. જો તમે શ્રાવણ મહિનાના ઉપવાસ કરતા હો તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. પૂરી બનાવવાની ખૂબ જ ટેસ્ટી પણ બનશે અને ક્રિસ્પી પણ બનશે. તો ચાલો, કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.